શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો એટલે વરસાદ એને રહેતો નથી. રોટલા ને ચાક મળ્યા ખાવા.
એ દાળ કરીશ જો, પછી વરસાદ આવે તો ન જવાય બાપ.
હા. તો મિત્રો આપણે માંડવીમાં આટો તો મારી લીધો, પણ માંડવી એવી જોરદાર થઈ. તમે જોવો સોયાબીનમાં પણ આપણે ફાલ આવવાનો ચાલુ થઈ ગયો હોય. તમે જોવો મસ્ત મજાનો. ભાઈ એમના આડું સલાખા નાખી દીધા છે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો બધા મિત્રો હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો. બાકી એને મહાદેવના દર્શન પહેલા કરી લ્યો. તો તમે દર્શન કરી જ લીધા છે બધા મિત્રોએ મહાદેવના. બાકી તો એને આજે આપણે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો એટલે વરસાદ એને રહેતો નથી. થોડો થોડો વરસાદ પણ જોરદાર આવે, આમ થોડો થોડો, એટલો વાંધો નહીં, પણ આમ વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આપણે મસ્ત મજાની ઢોરને હંધાઈ નીણ કરી છે, ઢોરે હંધાઈ ખાઈને બેસી ગયા છે. તમે જુઓ આમાં. તો આજે આપણે પણ સોમવાર રહ્યા આવી એટલે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયેલા આવી. અને હવે હે ને આપણે થોડોક નાસ્તો કરવો જોઈશે, સોમવાર રહ્યા આવી. તો હાલો મિત્રો, આપણે હે ને શ્રાવણ મહિનાનો સોમવાર પેલો, મતલબ કે પેલો સોમવાર છે એટલે આપણે આજે સોમવાર રહ્યા આવી તો નાસ્તો કરવાનો છે. પણ બારે વરસાદ ચાલુ છે એટલે ઘરમાં હે ને જો આ બે વેફરના પડીકા હે. આપણે જો સવારનો કાંઈ ચાય નથી પીધો, કાંઈ વસ્તુ નહીં. આ બપોરે નાસ્તો કરવા બેઠા આવી. હાલો તો હવે જો બપોરે ખાટલે બેઠા આવી મસ્ત ના. અને બા આજ આવીને બા જો આજ અત્યારે બપોરા કરવા બેસી ગયા છે.
બાપા મારે નકરું ખડ હતું ને એટલે હું ન આવી.
બા ને બહુ ખર્ચ થયું હતું, બા નીંદવાનું ચાલુ હતું બા ને એના ખેતરે. અને જો બા અટાણે રોટલા ને ચાક મળ્યા ખાવા.
પછી મેં આવી જાય ને એ દાળ કરીશ જો, દાળ કરીશ મગ
હા, બા ખાવા મળ્યા છે એવું છે અટાણે.
ખાઈને પછી.
એ ખાઈ લે. આપણે હે ને આજ સોમવાર રહ્યા એટલે કાંઈ હતું નહીં ખાવાનું, નાસ્તો કરવાનો તે કરી લીધો, વેફર ખાઈ લીધી એમ.
હા, એટલે મેં તો છે ને એટલે ઘડી કરીને જાવ, પછી વરસાદ આવતો હોય તો પછી વરસાદ આવે તો ન જવાય બાપા.
હમ હમ
એ વહેલા મોડું ન હોય મારે, હું એકલી, મને ભૂખ લાગે ત્યારે ખાવ. હાચી વાત ને,
હા, એ તમને ભૂખ લાગે તો તેમ ખાઈ લ્યો.
હું ક્યાં કોઈ ભેળ રહું છું, મારે શું હાચી વાત.
હા, ઈ એનું ટિફિન લઈને જ આવ્યા હોય બા, એટલે ઈ તો એને મજા આવે ત્યારે ખાઈ, નકર મોડા લઈ કામ કર્યા કરવાનું હોય એવું હોય બા ને અમારે.
આપણે બીજાને ઘરે ખાવા જઈએ કે એ ન ખાવા એમ મને કોઈ ન કે. હું
બીજાને ઘરે એવું કઈ હોય નહીં, મજા આવે ત્યાં આપડે ખાઈ લેવાનું હોય.
હા, આપણે ભૂખ લાગે તો ખાઈ લેવાનું હોય તો આપણે જઈ ખાવ તો હાલે, નકર ભલે ને 2 વાગે ન ખવાય,
હમ હમ
12 વાગે ખવાય, 1:30 વાગે ખવાય, પણ હું 2 વાગે ખાઉં.
હાલે હાલે, જઈ ખાવું હોય તો ખાઈ લેવાનું હોય.
હા, આપણે જઈ ખાવું હોય તો કોકના ભેળા હોય તો ખાવે.
તો એવું છે. તો હમણાં આપણે ઢોરને નીણ નાખવાનો ટાઈમ થાય, ઘડીક બેસવીને. આજ વરસાદ શ્રાવણ મહિનાનો પણ ચાલુ થયા હરવડા, બંધ જ નથી થતા.
તો આ શ્રાવણમાં ને નકરું આવ્યા જ કરે શું કરે.
આમ આવે બહુ નહીં, થોડો થોડો આવે નહીં બા, ગારો કરે.
પછી મારે છે ને એક થોડાકમાં ખડશે ને બીજા બે ખોખા થવા મળે, એક થોડા ખારું રહી ગયું ને એટલે એમ થાય કે નીંદાય જાય સારું ભાઈ.
હમ
એટલે એવું એટલે હું નીંદ્યા કરું છું, નકર તો હું ન નીંદું.
હા તો ખાઈ લ્યો, બપોરા કરી લ્યો હરખાઈ.
કઈ શું કરો, એટલે નીંદવું પડે, નકર તો બધું હારે જ હોય ભાઈ, પાણી પાણી આપણે કાંઈ માથા.
કાંઈ લપ નહીં. તો હાલો બા બપોરા કરી લે અને હું ઘડીક બેહું. હમણાં પછી ઢોરને એવું નીણ નાખવાનું ટાણું થઈ જાહે. હમણાં 2 વાગ્યા છે હજી તો. ચાલો મિત્રો, હવે ઢોરને નીણ નાખવાનો ટાઈમ થઈ ગયો અને આપણે આપણા ઢોરને હંધાઈ નીણ નાખી દીધી છે. તો મસ્ત મજાના આપણા હંધાઈ ઢોર જોવો લીલી સમ નીણ ખાય છે, એટલે કે સોળા વાઢેલા નાખ્યા છે. તો એવું કામ હતું, તો આપણે જો ઢોરને ટાઈમે નીણ નાખી દીધી છે. હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા આપણી માંડવી અને માંડવી થઈ ગઈ છે જોરદાર. તમે જુઓ પાછળ, કેમ કે વરસાદ આવે છે, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો ને ઓમ વરસાદ આવે છે ઘણો. આમ ઓમ પાણી ન જાય પણ ઓમ આવ્યા જ કરે, બંધ નહીં. હરવડા પછી હરવડા માંડ ખાલું પડ્યું છે અત્યારે. તો ઢોરને નીણ નાખીને સીધો કીધું હાલો આપણે માંડવીમાં ચક્કર મારી લેવી. તો મસ્ત મજાની માંડવી થઈ ગઈ અને આમાં પછી મકાઈ વાવી છે ને એટલે માંડવી ચોખે ચોખી તમને દેખાય નહીં. તો એવું છે, મકાઈના લીધેથી માંડવી હરખી દેખાતી નથી. બાકી તમે જો વાદળા જોરદાર દેખાતું હોય છે. તો વાતાવરણ એક નંબર થઈ ગયું એટલે કે લોકેશન. અને આપણે માંડવીમાં જોઈ જોઈએ અને આ સોયાબીન અડીને જ છે એમાંય જોઈ. અને અહીંયા તમે માંડવીમાં જોવો તો અડીને આપણે મગ વાવ્યા હતા, મગય જોરદાર થઈ ગયા. આ હે ને શેઢાન છા હોય ને એમાં અમે મગ વાવી દેવી. આ મગનો છા છે આખો, તમે જોવો એમાંય ફાલ લાગી ગયો છે જો, પણ ગળો ને એવું છે થોડું થોડું દવા મારશું ને એટલે ચોખ્ખું થઈ જશે. પાછું આમાં હાલવામાં મજા ન આવે, કેમ કે પગમાં નકરું માંડવીના પાંદડામાંથી પાણી જ છોટે, પગ આખા પલ્લી ગયેલા જ રે, ગારા જેવા ચોખ્ખા જ નથી થતા. એવું છે. તોય કીધું માય જાય આંટો તો મારી લેવી, શેઠે શેઠે અંદર ન જાવી તો કાંઈ નહીં, પણ શેઠે આંટો મારવી તો આપણે ખબર તો પડે આપણે આ વાવેતર હોય તો કેવું છે. આપણી આજ મહેનત આમાંથી જ જે મળે, આમ તો આપણે ક્યાંયથી આવતા ન હોય પૈસા, એટલે આંટો મારવો પડે ને એટલો તો આમાં. તો મિત્રો આપણે માંડવીમાં આંટો તો મારી લીધો, પણ માંડવી એવી જોરદાર થઈ, પણ મકાઈના લીધે તમને વિડીયોમાં સારી દેખાતી નથી આપણી માંડવી. બાકી આમ થઈ ગઈ છે જોરદાર માંડવી. તો હવે આમાં આંટો મારી લીધો છે, બાકી તો હવે પછી સોયાબીન અડીને છે તો એમાંય જોઈ જોઈ કેવું સોયાબીન થયું છે. તો આપણે આવી ગયા આપણા સોયાબીનના ખેતરમાં અને આમાંય હું મસ્ત મજાનો ફાલ લાગી ગયો છે. તમે જોવો આમાંય મસ્ત મજાનો ફાલ લાગી ગયો, તમને બતાવું નજીકથી બતાવી તો તમે જોવો સોયાબીનમાં પણ આપણે ફાલ આવવાનો ચાલુ થઈ ગયો છે. તમે જોવો મસ્ત મજાનો, આમ જો હવે દેખાય છે ને જોરદાર. પણ હવે અંદર તો મિત્રો આમાં જવાય એમ નથી વધુ આંટો મારવા, કેમ કે તમે જોઈ જુઓ આમાં પગને બગને ઢીસણ રીતે સોયાબી આવે પલાળી દે. એક તો ઉપર પલ્લેલું હોય ને છાંટા છાંટાનું, એટલે અહીંથી તમને બતાવી દઉં ઠેઠ અહીંથી તે ઠેઠ અહીંયા સુધી આપણું સોયાબીન છે. આ કેમેરામાં આ લવ એ હંધુય બસ આવું છે જોરદાર આપણું સોયાબીન. તો એમાંય આંટો મારી લીધો. હવે પછી આમ આપણે બાની માંડવી જોતા જ આવી, બાય છે ના માંડવીમાં તો હાલો નાય જોતા જ આવી કેવી છે માંડવી. તો હાલો જો આપણે બાના ખેતરે પોઈ ગયા અને વરસાદે ઝીણો ઝીણો પાછ ચાલુ થઈ ગયો, તોય બા જો માંડવી નીંદે છે અટાણે હોતે ને જો ગારા ધીમ ધીમે પછી ચાલુ કરી દીધું એને, મી આવે તોય ચાલુ નહીં બા.
હા, આટલું મારે રહી ગયું છે એટલું નીંદવું જ પડે ને.
બાકી રહી ગયું એટલું પૂરું કરવું છે. જો આ ગારાવાળા પાથરા થાય તોય વરસાદે ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો પાછો.
નાખવું પડે ને બાપ.
બાકી એટલું રહી ગયું તો લઈ લેવી, બીજું શું હોય. વરસાદે જાતો ને ચાલુ જ થયો પાછો.
ન લઉં તો જો તોય આટલામાં કાંઈ લીધું, પછી ન લઉં તો શું કરું?
હા હા, એટલે આમ લેવું જ પડે, એમાં હાલે નહીં, નકર હે ને બહુ કઈ.
અને હવે છે ને હુયા આમાં હુયા બેહવા મીંડ્યા છે.
હા, એટલે હુયા ને એવું ઉતરતું હોય ને માંડવીમાં, એમાં પછી ખોખા થાય, એટલે એ અગાઉ લેવી, નકર ઉચકી જાય પાછા હુયા બેઠા હોય ને, એટલે લેવું જ પડે.
તો આટલું મારે લેવું જ પડશે ભાઈ. હવે દાળિયું જડે તો ભલે, નહીં જડે તો.
હા, દાળિયા જડે તઈ થાય, નકર લેવું જ પડે. ધીમે ધીમે લે પૂરું થાય.
હા, આટલું લેવું. જો આ બધું નીંદાઈ ગયું સારું.
નીંદાઈ ગઈ તો એ અસલ દેખાય, લીલી સમ સોખી જો આમ.
એક ઓલો પણ એક બે વખડા રહી ગયા ને આ વી ગયા ઢોરામાં, એટલું તો લઈ લઉં ભાઈ. એટલે હું પછી આટલા હું મી આવે ને એટલે વહી આવું ભાઈ.
તો એવું છે ને, ચાટાય વરસાદ ના હવે ચાલુ થવા.
બધા બેહે પણ હું બેહું તો મારે આ ખૂટે નહીં. પછી વાત.
એટલે બેહવું નથી.
હા, બેહું તો મારે ખૂટે નહીં, કરવું હું. આવું તો બે વખડા તો પોગે ને આટલે એટલે તોય ક્યાં વાત રહી.
તો વરસાદ પાછો જઈ હોય તો આ ઉપડે.
વરસાદ આવે તો બેસી જઈશું ઘડીક. એ શું હું પલ્લી જાતો નહીં. હા,
આ એમ તો હરાવડું જ છે, નહીં વાંધો આવે.
એવું હરોડો આવ્યા જ કરે ભાઈ. હું તો વહી આવું પછી થોડુંક પછી થોડુંક ખાવ બેહે ન ભેળું થાય, આ લેવાય નહીં.
હા, બે નો જ ભેળું થાય, ધીમ ધીમું લેવું જ પડે.
આટલું મારે જો આટલું મારે નીંદવાનું, આ એટલું બધું એકેય વાર નીંદાણું એટલું મારે.
જો ને આ બાજુ ખડ કેટલું થઈ ગયું છે. આ પાથરા થાય તો દેખાય જ છે.
જો આ ભાગ નીંદાઈ ગયો, કેવી માંડવી થઈ ગઈ આ હોહરી.
એ અસલ થઈ ગઈ, નીંદાઈ ગઈ.
આ તે પેલા નીંદાઈ ગયો ને આટલું રહી ગયું, તે એકલા પછી ખૂટતું નથી બાપા. હવે આ
હરવડું હવે આવશે, આમ નામ છે.
હરોડ આવે તો બેસી જવાનું.
નહીં વાંધો આવે, એ તો આ જરીક જ છે રોજની કોઈ.
હા, જો અહીં આવવાનું આવવાનું બેસવાનું કર્યું, ત્યાં બેસી જાય બાપ.
હાલો તો હવે હેને વાડી કોઈ જવું, વરસાદ નું હરવડું આવી ગયું, માંડ અહીં જો ઝૂંપડીમાં એમના ઉભા જાય કે વીવી ગયો.
ભાઈ મારે તો ઝૂંપડી રે
હું આમ કાંઈ નહીં, ખાલી આડું બેહવાનું, વાસટ ન આવે તોય હાલે. આમ જરીક વાર પલળવી નહીં.
એક જણ એક જણ પલળે નહીં નીતા.
એક જણું હોય ને તો આમ વાસટ નું પલળે નહીં, ઓમ નક થોડું થોડો વરસાદ આવ્યા કરે, ખોટું પલળવું નહીં. હે બા, ભાઈ એમના આડું સલાખા નાખી દીધા હે.
એટલે મેં હાથે કર્યું ભાઈ પણ દોડીને ભાગવું પડે દોડી કેટલે ભાગવું?
ના ઓલું દોડીને વાડી કોઈ જવું એ કરતા આઈના ઘડીક વાર આમ ઉભા રહે, એટલો જ વરસાદ આવે, વધુ આવતોય નથી.
આ ઓલું આઈને જરીક બેસી જવાય એવું સિમેન્ટ.
અટાણે એ જ આવીને રહ્યો છે. એ કરતા અહીં ઘડીક બેસી જાય ને બા તો રે
હા, એટલે સિમેન્ટ નાખીને કોથળી નાખીને ભાઈ એવું કરી વાળ્યું કોણ.
સિમેન્ટ ની કોથળીઓ નાખીને એવું કર્યું છે.
પછી ભાઈ પોરથી છોકરા આગળ 5-5 હજાર રૂપિયા લઈ લેવાય કા 10-10 હજાર કા નહીં બા.
પોરથી બાઈ કે જમી આવી નથી હવે.
હા, પણ થાકી રહી હું.
કાંઈ વાંધો નહીં, ચાલો ગારા ના ભાઈ વાડી કોઈ.
હા,
તો મિત્રો વરસાદ આવે ને એટલે આપણે પેલા પડામાં આંટો મારવા તો અટાણે ગયો, પણ આ શું કા પગ થાકી રહ્યા ખબર, સંપલ પહેરીને હું ગયો તો પણ સંપલા ઉપાડવા પડે એટલે સંપલમાં કિલો કિલો ગારો ચોટી જાય. માંડ થોડોક ગારો કાઢ્યો છે તોય હજી કેટલો ગારો છે જોવો તમે, સંપલમાં પગ નથી ઉપડતા એટલો ગારો. આમાં જોવો તમે કેટલો ગારો ચોટે છે.
તો અત્યારે પડામાં આંટો મારવા આવીને એમાંય થાકી રેવી, પગ ઉપાડી ઉપાડીને ગારાવાળા. હાલો તો આપણે વાડીએ આવી ગયા અને વાડીએ આવીને જો આપણે મસ્ત મજાના આપણે ભેંસને હંધાઈ નીણ નાખી દીધી. જો પાછી ઢોરને શેરડી નાખી ઈસ બાર એટલે કે મારી શેવડી નાખી છે એવું છે.
क्या बोला तूने?
જો આ હંધાઈ શેરડી ખાઈ. તો હવે આપણે કાંક નાસ્તો કરી લેવી. આજ તો સોમવાર રહ્યા, આવી પાછું ખાધું નથી, ભૂખ પણ લાગી. તો હાલો વેફર બેફર ખાઈ. તો હાલો મિત્રો, હવે આપણે કીધું પાછું એક પડીકું ખાઈ લેવી વેફરની કોથળી, એટલે પછી આપણે સાંજ થઈ જાય અને ઢોરના નિર્ણય એવું નાખતા હોય ને કામને એવું કરતા હોય એટલે થાકી જાય, ભૂખ બહુ લાગી જાય. કાંઈ વાંધો નહીં, પાછી એક વેફરની કોથળી ખાઈ લેવી એટલે સાંજ થઈ જાય. હાલો મિત્રો, આપણે મસ્ત મજાની વેફર ખાઈ લીધી અને એટલી વારમાં તો વરસાદનું હરવડું આવી ગયું. જો ઢોર બાંધ્યા બહાર અને આમ જો આ વરસાદનું આમાં થોડું થોડું પાણી હાલતું થયું કે પાછો રહી હોતન જો એવું હરવડું આવ્યું. થોડો થોડો વરસાદ પણ ચાલુ છે, તો હવે ઘડીક બેહવી આરામ કરવી, બીજું શું ગારાનું કંઈ થાય નહીં. તો મિત્રો વરસાદ માંડ માંડ કરીને હવે બંધ થઈ ગયેલો છે આમ તો, અને વિડીયો પછી બહુ મોટો આજે નથી કરવો, એટલે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળવી એક આવા દેશી વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.